Botad પોલીસે ચોરીની શંકામાં એક સગીર સાથે બર્બરતા કરી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સગીરે જણાવ્યું હતું કે પોલીસે સાતથી આઠ દિવસ સુધી રાતના બે વાગ્યાથી લઈને સવારના આઠ વાગ્યા સુધી તેને ઢોર માર માર્યો હતો, જેના કારણે તેની એક કિડની પણ ફેલ થઈ ગઈ છે. બોટાદમાં એક સગીરને ચોરીના ગુનામાં પોલીસે ઢોર માર માર્યાના આક્ષેપ થયા છે. આક્ષેપ છે કે આ સત્તર વર્ષના સગીરને પોલીસે એટલો માર માર્યો કે તેને પહેલાં Botad અને હવે અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં દાખલ કરવો પડ્યો છે. હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલા આ સગીરે નિવેદન આપતા કહ્યું કે તેને પોલીસે સાતથી આઠ દિવસ રાત્રે બે વાગ્યાથી લઈ સવારે આઠ વાગ્યા સુધી માર્યો છે અને એવો માર્યો છે કે તેની એક કિડની પણ ફેલ થઈ ગઈ છે અને શરીરે મોટી ઈજાઓ થઈ છે.
મને માર્યો પોલીસવાળાએ. મને સાત આઠ દિવસ માર્યો એ પોલીસે. રાત્રે બે વાગે મારવાનું ચાલુ કરતા સવારના આઠ વાગ્યા સુધી. અને પગમાં માર્યો છે, મોઢા ઉપર બૂટ ને એવું માર્યું છે, અને સાથળમાં માર્યો અને કેડના ભાગમાં માર્યો છે. અને મારી એક કિડની ફેલ થઈ ગઈ. અને મને મારી મારીને મારી ઉપર ચોરીનો ઇલ્ઝામ નાખ્યો છે. મેં ચોરી કરી નથી તોયથી.
કોણ કોણ હતા?
મને મારવાવાળા ચારથી પાંચ પોલીસવાળા હતા ડી સ્ટાફના. કૌશિક જાની હતો એક, એક અજય સાહેબ હતો, પછી એક યોગેશ સાહેબ કરીને છે અને એક બીજા સાહેબ છે, એનું નામ મને નથી આવડતું, કુલદીપ સાહેબ કે એવું કંઈક નામ છે. ચાર પાંચ જણાએ મને માર્યો છે. અત્યારે હું આ ઝાયડસ હોસ્પિટલમાં દાખલ.
આ સગીર છેલ્લા પંદર દિવસથી અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહ્યો છે. ભોગ બનનાર સગીરના પરિવારના એક વડીલે મીડિયા સમક્ષ વાત કરી હતી. તેમણે કહ્યું કે તેના પુત્રને પોલીસ અજયભાઈ અને જાનીભાઈ ચોરીના ગુનામાં ઘરેથી ઉપાડી ગયા અને તેમને પણ બે દિવસ લોકઅપમાં રાખ્યા હતા. આ દરમિયાન પોલીસ તેમને ઢોર માર માર્યાના પણ આક્ષેપ કર્યા અને સાથે કહ્યું હતું કે મારા પૌત્રને એટલો માર માર્યો અને પગમાં શોક દીધા હતા, આખી પીઠ ઉતરડી નાખી હતી અને મારને કારણે તેની એક કિડની પણ ફેલ થઈ ગઈ છે. અત્યારે મારો પૌત્ર અમદાવાદની હોસ્પિટલમાં દાખલ છે અને તેની સ્થિતિ બહુ ખરાબ છે, તેના પગ પણ સોજી ગયા છે. અમદાવાદની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ રહેલા સગીરે પોલીસ ઉપર આક્ષેપ કરતા કહ્યું હતું કે પોલીસે મને સાતથી આઠ દિવસ માર માર્યો હતો અને રાત્રે બે વાગ્યે મારવાનું ચાલુ કરતા તો સવારે આઠ વાગ્યા સુધી મારતા હતા. મને પગમાં અને સાથળમાં માર્યું છે, મોઢા પર બૂટ માર્યા અને કમરના ભાગમાં પણ માર માર્યો છે. મારી એક કિડની ફેલ થઈ ગઈ છે. મેં ચોરી કરી નથી તો પણ મને માર મારીને મારા પર ચોરીનો આરોપ નાખ્યો છે. મારવાવાળા ડી સ્ટાફના ચારથી પાંચ પોલીસ હતા, જેમનું નામ કૌશિક જાની, અજય સાહેબ, યોગેશ સાહેબ અને ચોથા સાહેબનું નામ મને નથી આવડતું, પણ લગભગ તેમનું નામ કુલદીપ સાહેબ છે.
આપણે પ્રશ્ન એવો છે કે આ છોકરાને હવે ઓગણીસ તારીખે વહેલા સવારે આવી ગાડી ગાડી આવી પાછા છોકરાને જગા ઓલા પાછો ક્યાં છે તમારો છોકરો કે એમ કરીને જગાડી પાછા છોકરાને લઈ ગયા ને ગાડી બે લઈ ગયા.
પછી શું થયું?
પછી હવે અહીંયા જઈને હવે હવે તપાસ કરી તો પોલીસ સ્ટેશનમાં હતા ને, તો અહીંયા પોલીસ સ્ટેશનમાં બેઠો હતો. પછી બેઠો હતો એટલે અમે ત્યાં કીધું તો સાહેબ સાહેબે પૂછપરછ કરતા હતા ને અમને બહાર કાઢ્યો. બહાર કાઢ્યા પછી અમે જવા ન દીધા અંદર, તમે કે ઘરે વ્યા જાઓ કે. પછી એને બધાને લોકઅપમાં લઈ જઈને છોકરાને બહુ માર્યો, બહુ માર્યો. અને ત્રણ જણાએ માર્યો છે, ત્રણ જણા માર્યો. એક કુલદીપ, હા કુલદીપભાઈ હતા સાહેબ, અને એક આવડા તોશિક, અને એક આવડા અજય રાઠોડ, એવડે ઝાડીયો. તો એ ત્રણે થઈને બહુ માર્યો એને, બહુ માર્યો આવી રીતે. અને પછી તો થોડાક દી થયા ને ત્યાં મને લઈ ગયા. પછી મને કે હાલો સાહેબ બોલાવે છે એમ કરીને મને લઈ ગયા. મને જઈને અહીંયા મને લોકઅપ કરી દીધો. પછી લોકઅપ કરી દીધો એટલે મને પછી મને પૂરી દીધો. મને પૂરી તરત મને મારવા માંડ્યા. છોકરો જે હાથ બેઠો હતો ને અહીંયા લઈ ગયા. પછી છોકરાને તો હાથ કડી અહીંયા બાંધીને પછી દારૂની દારૂની બોટલ પીને મીંડા મારવા. મેં ભાળી નજરે દારૂની બોટલ, અને દારૂની બોટલ પી પી છોકરાને બહુ માર્યો, બહુ માર્યો. એ રીતે છોકરો તો રાડે રાડ્યું પાડતો, બાપા બચાવો મારે બચાવો, પણ છોકરો બોલી શકતો નથી. એની શોર્ટ બહુ દીધા છે અને કોઈ આ સિરિયસ જ કરી નાખ્યો છે, માથા માથામાં માર્યો છે.
હાલ હાલ બાબા ક્યાં હાલ બાબો ક્યાં છે અત્યારે?
હાલ બાબો છે આપણે અમદાવાદ હોસ્પિટલમાં.
કેવી એની હાલત કેવી?
એની હાલત કરી સિરિયસ કરી નાખ્યો છે આખો. એની એક કિડની ફેલ કરી નાખી છે અને કોઈ માથામાં માર્યા છે અને મોઢા પર નકરા બૂટ જ માર્યા છે, બહુ માર્યા છે.
શું માંગ છે આપની?
હા,
માંગ શું છે આપની?
પોલીસ ઉપર કાર્યવાહી.
આપની માંગ શું છે?
આપણે માગ છે કે આને ફરિયાદ કરવી પડે, આ બધા છૂટા, આ બધા વ્યા જાય જેલમાં, અને આવી રીતે કાર્યવાહી લાંબી કરવાની છે આપણે.
શું નામ છે આપનું?
હસીનાબેન.
હસીનાબેન, આપના બાબા સાથે કઈ ઘટના બની છે? શું ઘટના બની?
એ તો હવે આ પોલીસ આવ્યા વેલા છ વાગ્યા તઈ અમને ખબર પડી કે આમાં દીકરાને લઈને આવ્યા એમ.
કયા કારણે લઈ ગયા?
ઈ કે આ ચોરીના ઓલામાં લઈ ગયા, પણ ચોરીના ઓલામાં મારો દીકરો નથી આવ્યો. પછી આવ્યા ને તરત મારા બેબી આગળ તેજુરી માંડ્યા વીખાવા કે આ તેજુરી વીખ કે. એટલે એમાં મારા બુઢા પેન્શન ના હતા, મારા દીકરીના બાળ કેન્દ્રના હતા, એમ કરીને લઈ ગયા તો એમાં પચાસ હજાર પૂરા ન નીકળ્યા. એટલે મારા પાકીટમાંથી લઈ ગયા. હોની નોટ આપીને તો કે હો હોની નહીં કે પાંચસો ની જ કાઢો. તો પાંચસો ની મારે વળી એક નોટ હતી એટલે એમ કરીને એને પચાસ હજાર પૂરા કરી દીધા.
હાલ બાબો ક્યાં છે અત્યારે?
હાલ અત્યારે અમદાવાદ છે.
કેવી હાલત છે બાબા?
એની હાલત તો બાપા મને બધા સિરિયસ જ કે મારા દીકરાની કિડની ફેલ કરી નાખી છે અને આખો એ આ ચોરી ના બાબતમાંથી લઈ ગયા છે એને.
શેના કારણે અંદર લઈ ગયા? પોલીસે માર માર્યો તો કે કેમ?
હા, બહુ બહુ માર્યો છે મારા દીકરાને બાપા, બહુ માર્યો છે.
એમના નામ આવડે તમને પોલીસ?
ઉંમર કેટલી છે બાબાની?
બાબાની મારે સત્તર વર્ષ છે, હજી અઢારમું બેઠું છે.
તમારી માંગ શું છે? મારી
અમારી માંગ છે કે આવડા સસ્પેન્ડ જ થવા પડે કે મારા આજ મારા દીકરાને માર્યો, બીજા દીકરાને મારે, એ મારા જ દીકરા કહેવાય. મારી માંગ એ જ છે કે મારા દીકરાને માર્યો ને એવા બીજાના દીકરાને કોઈને ન મારે.
આની માથે કાર્યવાહી શું છે?
આ કાર્યવાહી એને સસ્પેન્ડ જ કરવાનું મારું હું એ જ માંગણી માંગુ છું કે મારા દીકરો નિર્દોષ છૂટે ને એવા હવના દીકરા નિર્દોષ છૂટવા પડે. આવા પોલીસ વાળા કોઈને હરામી ન મારે.
બોટાદમાં ગત ઓગણીસ ઓગસ્ટના રોજ ચોરીની આશંકાએ નાબાલિગ બાળકને માર મારવા અને ગોંધી રાખવાની ઘટના અંગે Botad પોલીસ અધિકારીએ નિવેદન આપ્યું છે, જેમાં નાબાલિગ બાળક પર અત્યાચાર ગુજારવા અંગેના બાળકના નિવેદન બાદ ચાર પોલીસકર્મી સહિત પાંચ વ્યક્તિ વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. ગત ઓગણીસ ઓગસ્ટના રોજ Botad પોલીસ દ્વારા નાબાલિગ બાળકને ચોરીની આશંકાએ ગેરકાયદેસર રીતે ગોંધી રાખી માર મારવાની ઘટના બની હતી. આ અંગે ફરિયાદ મળતા Botad પોલીસ અધિક્ષક દ્વારા ઇન્કવાયરીના આદેશ આપવામાં આવ્યા છે, જેમાં કલમ એકસો વીસ એક, એકસો સત્યાવીસ આઠ અને જુવેનાઇલ જસ્ટિસની કલમ પંચોતેર હેઠળ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરાઈ છે, જેમાં કૌશિકભાઈ જાની, અજયભાઈ, યોગેશ, કુલદીપસિંહ અને અન્ય એક ઇસમ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવી.
આ જે ફરિયાદ છે તેની વિગત મુજબ ગત તારીખ ઓગણીસ આઠના રોજ રાત્રે બે ઈસમો દ્વારા આજે સગીર છે તેને Botad આરટીઓ પાસે મિલિટરી રોડ ખાતે લઈ જવામાં આવેલો હતો અને ત્યાં તેણે ચોરી કરી છે તેમ કહી અને પોલીસને બોલાવવામાં આવેલી હતી, જેમાં પોલીસ કર્મચારીએ જગ્યા ઉપર જઈ અને ત્યારબાદ આ સગીરને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવેલા હતા અને ફરિયાદની હકીકત મુજબ ત્યારબાદ તેને ડી સ્ટાફની ઓફિસમાં લઈ જઈ અને માર મારવામાં આવ્યો હોય તેવી હકીકત ફરિયાદમાં જણાવવામાં આવેલ છે. આ બનાવની ગંભીરતા ધ્યાને આવતા તરત જ Botad પોલીસ અધિક્ષક દ્વારા આ સગીરને કયા કારણોસર પોલીસ સ્ટેશન લવાયેલ છે તે અંગે ઇન્કવાયરી આપવામાં આવી હતી અને ખૂબ ગંભીરતાથી તપાસ કરવામાં આવી હતી, જેમાં ભોગ બનનાર પોતે સગીર વયનો હોવાથી તાત્કાલિક તેનું પોતે આપેલી મેડિકલ હિસ્ટ્રી મુજબ નિવેદન પણ નોંધવામાં આવ્યું હતું અને આ નિવેદનમાં પ્રથમ જે સ્ટેટમેન્ટ છે તેમાં પોલીસની સારવાર વિશે કે અન્ય કોઈ બાબતે આ સગીર દ્વારા કોઈ આક્ષેપો કરવામાં આવેલ ન હતા. ત્યારબાદ આ સગીર દ્વારા પોલીસ વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવતા હોય આ બનાવમાં સંપૂર્ણપણે સત્યતાની તપાસ થાય તે હેતુસર Botad પોલીસ દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જે તેની વાલીની હાજરીમાં દાખલ કરવામાં આવી છે, જેમાં બીએનએસની વિવિધ કલમો જેમ કે બીએનએસની કલમ એકસો વીસ એક, એકસો સત્યાવીસ આઠ તથા જુવેનાઇલ જસ્ટિસ એક્ટની કલમ પંચોતેર, જેમાં જુવેનાઇલ હોવાથી તથા ગેરકાયદેસર રીતે કસ્ટડીમાં રાખવા બાબતે અને માર મારવા બાબતેની તમામ કલમો હેઠળ ગંભીર ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને તેમાં હાલમાં કાયદેસરની કાર્યવાહી છે તે Botad પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે, જેમાં Botad પોલીસ દ્વારા હોસ્પિટલ ખાતેથી મેડિકલ સર્ટિફિકેટ અને અન્ય જે સારવારની હિસ્ટ્રી છે તે મેળવવામાં આવી છે.
આરોપીમાં કોણ કોણ?
કોના કોના વિરુદ્ધ?
આ જે ફરિયાદ છે તે Botad ટાઉન પોલીસ સ્ટેશનના જે કર્મચારીઓ છે તેમના વિરુદ્ધ દાખલ થઈ છે, જેમાં કૌશિકભાઈ જાની, અજયભાઈ રોગેશ, કુલદીપસિંહ અને અન્ય એક ઈસમ છે તેમના વિરુદ્ધમાં આ ફરિયાદ છે તે આપવામાં આવી છે, જેની તપાસ નાયબ પોલીસ અધિક્ષક શ્રી કક્ષાના વ્યક્તિના સુપરવિઝન હેઠળ ચાલી રહી છે.